ભાઈઓનો બધાને લઈ લ્યો. તાલુકા પંચાયતના મારા મિત્ર છે, મારે હાચવવા પડે બાબુલાલ, મારે હાચવવા પડે ભાઈ.
એનો ખાસ લેવો પડે બકરાડિયા ભાઈ.
લાવો તો. ભારત માતા કી.
હાલો બધા આપણે
હાલો પ્રેસ મીડિયા વાળો બાજુ આવી જજો બધા. હાલો અતુલભાઈ, દીપકભાઈ ઓલી બાજુ. હાલો બેન, ઓલી બાજુ વહી જજો બધા.
આ ચડાવો.
દીપકભાઈ,
પેલા ભાઈ ધક્કા તો મારો માં દાદા તમે.
ઓલા ફોટોગ્રાફર છું. સાહેબ ને બોલાવો સાહેબ.
રાખો.
ભારત માતા કી.
હાલો આવી.
હવે ભાઈ, દરવાજો બંધ કરજે ને એક સેકન્ડ. આવો નહીં ભાઈ. આ કોનો મોબાઈલ વાગે? આ ચિરાગભાઈ બંધ કરાવી દો.
હે,
આ બંધ કરાવી દો.
જો જેવી કોઈ વચ્ચે અમે ચપટી વગાડીએ ને.
લોકસભાના ઉમેદવાર માનનીય ભરત બગસરા સિટીનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન આજે અત્યારે થઈ રહ્યું છે. એમાં ઉપસ્થિત અમારા પાર્ટીના પ્રમુખ પ્રદીપભાઈ ભાકર, માનનીય ધીરુભાઈ ધીરુભાઈ કોટડિયા, જિલ્લા પંચાયતના સભ્ય માનનીય ધીરુભાઈ લક્કી, ઉપસ્થિત અમારા માનનીય પ્રભારી છે દીપકભાઈ વઘાસિયા, ભાવનગરથી પધારેલા એમએલએ માનનીય રાજુભાઈ, ઉપસ્થિત બધા બહેનો, જિલ્લાના જિલ્લાના જે અધિકારીઓ છે, પદાધિકારીઓ, એ બધા એના બધાની ઉપસ્થિતમાં ગામના તમામ લોકોને સાથે રાખીને, તમામ સમાજને સાથે રાખીને આજે અમે ઓપનિંગ કરીએ છીએ. જ્યારે ત્યારે બીજી કાર્યાલય અમે અહીંયા કાયમી ધોરણે અહીં ખુલ્લી રહે એટલા માટે પ્રદીપભાઈ ભાખર જે તાલુકા ભાજપના પ્રમુખ છે એની પણ કાર્યાલયનું આજે અમે ઉદ્ઘાટન કરીએ છીએ. અને બધા લોકોને પાર્ટીના ગ્રામ્ય હોય કે સિટી હોય, બધા લોકોને કોઈ પણ પ્રકારનું કામકાજ હોય તો આ કાર્યાલય ખુલ્લી રહેશે. આજે ખુલ્લી મૂકી છે બંને કાર્યાલય, ચૂંટણીલક્ષી કાર્યાલયને આ પ્રદીપભાઈ ભાખરની કાર્યાલય, બંને કાર્યાલય આજે ખુલ્લી મૂકી છે.